નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ત્રણ મહિલા આરોપીને 180 મિલીની કુલ્લે બાટલી નંગ 279 કિંમત રૂપિયા 25,650ના મુદ્દામાલ સાથે પકડી મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર-૧ સાહેબનાઓ દારૂ તથા જુગારની પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન-૧ને પ્રોહિબિશન તથા જુગારની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ, જે અનુસંધાને મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરત શહેરની સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એસ.આર. વેકરિયા નાઓની સૂચના તથા માર્ગદર્શનના આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ.આર. રાણા તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે કડોદરા સુરત રોડ નિયોલ ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગંભીરસિંહ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ વનરાજસિંહ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે સારોલી નિયોલ ચેકપોસ્ટ પાસેથી બાતમી હકીકતના આધારે અંજુ ટીટુભાઈ માનસિંગ સંગોડિયા, પૂજાબેન કાંતિભાઈ કાળુભાઈ નીનામા, ચંપાબેન રાજુભાઈ મગનભાઈ અમલિયાર પાસેથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની કાચની નાની બોટલો નંગ 279, જેની કુલ કિંમત રૂપિયા 25,650ની મત્તાનો ઇંગ્લિશ દારૂનો જથ્થા સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Reporter Parasmal Prajapati, AB48 news. દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો AB48 news.